કાકા, આગામી 24 કલાકમાં વરસાદ કેવો રહેશે?
આગામી 24 કલાક અને 72 કલાક ભારે વરસાદની શક્યતા છે, જેમાં મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠા, સાબરકાંઠા વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં સારો વરસાદ તો ક્યાંક વધુ વરસાદ થઈ શકે છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગર, હળવદ, ચોટીલા, ધ્રાંગધ્રા આ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ મોરબી અને રાજકોટના ભાગમાં પણ ક્યાંક ભારે વરસાદ થઈ શકે છે. કચ્છના ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભાગમાં સામાન્ય હળવા વરસાદથી 2 ઇંચ, 3 ઇંચ તો ક્યાંક 4 ઇંચ જેવો વરસાદ થઈ શકવાની શક્યતા રહે. એ સૌરાષ્ટ્રમાં વરસાદની તાતી જરૂર છે અને આ વરસાદ કોઈ એકાદ બે જગ્યાએ વધુ થઈ શકવાની શક્યતા રહે. જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહી શકે છે. જી.
કાકા, આગામી 24 કલાકમાં વરસાદ કેવો રહેશે?
આગામી 24 કલાક અને 72 કલાક ભારે વરસાદની શક્યતા છે, જેમાં મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠા, સાબરકાંઠા વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં સારો વરસાદ તો ક્યાંક વધુ વરસાદ થઈ શકે છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગર, હળવદ, ચોટીલા, ધ્રાંગધ્રા આ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ મોરબી અને રાજકોટના ભાગમાં પણ ક્યાંક ભારે વરસાદ થઈ શકે છે. કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભાગમાં સામાન્ય હળવા વરસાદથી 2 ઇંચ, 3 ઇંચ તો ક્યાંક 4 ઇંચ જેવો વરસાદ થઈ શકવાની શક્યતા રહે. એ સૌરાષ્ટ્રમાં વરસાદની તાતી જરૂર છે અને આ વરસાદ કોઈ એકાદ બે જગ્યાએ વધુ થઈ શકવાની શક્યતા રહે. જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહી શકે છે. જી.
કાકા, આગામી 24 કલાકમાં વરસાદ કેવો રહેશે?
આગામી 24 કલાક અને 72 કલાક ભારે વરસાદની શક્યતા છે, જેમાં મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠા, સાબરકાંઠા વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને